સ્વાગત કરીએ છીએ નવી સવારમાં તમારું. આજે નવી સવારના સ્ટુડિયોમાં મનસુખભાઈ મેદાણી ઉપસ્થિત છે. મનસુખભાઈ, તમારું સ્વાગત કરું છું.
વંદના.
મનસુખભાઈ સીએ છે, વ્યવસાયે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, પણ બહુ જ મોટા ગજાના શિક્ષણકાર પણ છે અને બે યુનિવર્સિટીઓએ તો તેમને શિક્ષણમાં એમણે જે કામ કર્યું છે એ સંદર્ભમાં ડૉક્ટરેટની ડિગ્રી પણ આપી છે. મનસુખભાઈ એ શૂન્યમાંથી સર્જન કર્યું. માણસ ધારે તો કેટલો બધો સ્વવિકાસ કરી શકે એનું એક ઉત્તમ ઉદાહરણ મનસુખભાઈ છે. એમના જીવનને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલો ભાગ તો એ છે કે સફળ થયા, સીએ બન્યા અને ખૂબ સુંદર રીતે એમણે સીએ તરીકે પ્રેક્ટિસ કરી. આ એમના જીવનનો એક ભાગ. અને બીજો ભાગ કે સમાજ માટે કામ કર્યું, જે મળ્યું તે વહેંચ્યું અને શિક્ષણ અને ભોજન એ એમના મનગમતા વિષયો છે. તો શિક્ષણમાં એમણે ખૂબ કામ કર્યું. એ બધી વાતો આજે હું નવી સવારના પ્રેક્ષકો માટે એમની સાથે કરવાનો છું. મનસુખભાઈ, સ્વાગત કરું છું. તમારું સ્મરણ કરું એટલે મને પહેલું તો ધાનેરા જ યાદ આવે, કારણ કે ધાનેરા તમારું વતન અને તમારી જન્મભૂમિ, અને પાછું ધાનેરાને તમે સહેજ પણ ભૂલ્યા નથી. આજે પણ તમે ધાનેરા સાથે તો સંપૂર્ણ રીતે જોડાયેલા.
સંપૂર્ણ જોડાયેલો.
તમારી સીએ સુધીની સફરની વાત આપણે કરીએ ત્યારે પ્રારંભથી જ થોડી વાત કરીએ કે તમારું પ્રાથમિક શિક્ષણ ક્યાં થયું, પછી તમે અમદાવાદ કેવા સંજોગોમાં ભણવા આવ્યા?
મારો જન્મ ધાનેરા થયો અને હું બે વર્ષનો હોઈશ, ત્રણ વર્ષનો હોઈશ અને મારા પિતાશ્રી ગુજરી ગયા, જસકરણભાઈ. અને મારી માતાએ બહુ જ સારી રીતે અમને મોટા કર્યા, ભણાવ્યા. પરિસ્થિતિ સામાન્ય હતી, પણ એવું કંઈ અમને લાગ્યું જ નહીં કે અમે ગરીબ છીએ કે સામાન્ય છીએ, કે જે જોઈતું હોય બધું મળે. એ વખતે શાક જોઈતું હોય તો અનાજ મુઠ્ઠી ભરીને જાઓ આપવા માટે, એટલે પેલો શાક આપણને આપે, અનાજ આપો અને શાક આપે. એટલે કોઈ તકલીફ નહીં કે ભાઈ પૈસા નથી એવી ખબર જ નહીં કોઈને. પિતાજી પહેલાં રંગૂન, અત્યારનો મ્યાનમાર, રંગૂનમાં સર્વિસ કરતા હતા. મારો જન્મ ઓગણીસો ને ફોર્ટી થ્રીમાં, તેતાલીસમાં થયો, એટલે એના પહેલાં ઓગણીસો ચાલીસ એ આસપાસમાં એમનો પગાર સાહીઠ રૂપિયા હતો. અને સોફર ડ્રીવન કાર એ વખતે રંગૂનમાં એમને આપેલી. ઘેરે બાને, મારા મધરને હેલ્પ કરવા માટે બેન હોય બધું એમ, એટલે જાઓ જલાલી પૂરી. પણ તબિયત પછી મારા મમ્મીની, મારા બાની તબિયત સારી ન રહી અને તોફાન પણ એ વખતે થયા. બેતાલીસનું સેકન્ડ વોરે હશે, અને એ લોકો ધાનેરા આવ્યા. મારા મોટા ભાઈ મદ્રાસ રહ્યા કાકાને ત્યાં, અને અમે લોકો, એટલે હું અનુમાન કરું છું કે મારા પપ્પા, મારા મમ્મી અને હું અને એક બહેન હતા, એ બહેન ધાનેરા ગુજરી ગયેલા, પણ ધાનેરા અમે મોટા થયા. બાળપણ એટલે ગામની અંદર આમ ઘર હોય મોટું, પણ વચ્ચે ચોક હોય અને રાત્રે સૂઈ જઈએ અને કોઈ એસીની એવી બધી જરૂરત જ નહીં અને સરસ ઊંઘ આવે, કોઈ તકલીફ નહીં. પાંચ વર્ષ થયા હશે તો મારા મામા શિક્ષક હતા, મોહન મોહનલાલ માસ્તર, એમને સ્કૂલ હતી એટલે એ સ્કૂલમાં અમે ભણ્યા અને મોટા થયા. અને પાંચમું ને છઠ્ઠું ધોરણ અમે ભેગું કર્યું, બે ચોપડી ભેગી કરી અને સાતમા ધોરણ સુધી ધાનેરામાં ભણ્યા. પણ ભણવામાં કોઈ હોમવર્કનું ટેન્શન નહીં કે આટલું કરવું પડશે, આટલું નહીં થાય તો શું કરીશું, કોઈ ટેન્શન નહીં. સ્કૂલથી આવો, બા એમ તૈયાર જ હોય, અમને કંઈક એવું થેપલા કે ભાખરી કે એવું કંઈ હોય, નાસ્તો કરીને રમવા માટે દોડતા એમ રીતસર બહાર. અને ધૂળ હોય ત્યાં, સડક છે જ નહીં, ધૂળથી ધૂળમાં બધાએ રમવાનું અને બહુ જ રમતા. અને એ રીતે બાળપણ બહુ જ આનંદથી પસાર થયું. પૈસા ક્યાંથી આવતા હતા એ ખબર જ નહોતી. આમ પછી ખબર પડી કે બાપુજીએ મદ્રાસમાં બાપાલાલ એન્ડ કંપનીમાં સરાફી જમા મૂક્યા હશે રકમ, એમાંથી મામા દર મહિને દસ રૂપિયા મંગાવે, એ દસ રૂપિયા મની ઓર્ડરથી આવે. એ વખતે બેંકમાં ખાતું ને બેંકથી આવે ને એવું બધું વાત જ નહીં. મની ઓર્ડર આવે એટલે મની ઓર્ડર આવે એટલે પોસ્ટમેન સહી કર્યા વગર આપે નહીં દસ દસ રૂપિયા. એટલે બાને સહી કરતા આવડે નહીં, એટલે પછી બા શીખ્યા કે હા કે ધરમી, બસ આટલું એ ધર્મીમાં બાનું નામ, પણ ધર્મી એ રીતે શીખ્યા. અને પછી મની ઓર્ડર લે અને દસ રૂપિયા, પણ દસ રૂપિયાનો ખર્ચો થાય નહીં, એમાંથી એ બચે. પણ બહુ જ આનંદથી થયું બાળપણ. અને આઠમા ધોરણથી પછી અમદાવાદ ભણ સ્થાનકવાસી જૈન બોર્ડિંગ હઠીભાઈની વાડીની સામે, અત્યારે એચબી કાપડિયા સ્કૂલ છે, ત્યાં આગળ બોર્ડિંગ હતી. એ સ્થાનકવાસી જૈન બોર્ડિંગમાં હું દાખલ થયો. અને એ વખતના ગૃહપતિ એકદમ કડક, અને એ ગૃહપતિ હોસ્ટેલ ઉપર આવે અને રૂમમાં આવે એટલે બધા જ એકદમ ટટ્ટાર એમ એટેન્શન મૂડમાં આવી જાય. જમવામાં બેલ વાગે એટલે બધાએ આવી જ જવાનું, કોઈ બી કામ કરતા હોય એમાં. અને બહુ શિસ્તનું બહુ જ પાલન વિદ્યાર્થીઓ કરતા હતા. અને એ પ્રમાણે હું દાખલ થયો બોર્ડિંગમાં, સ્થાનકવાસી જૈન બોર્ડિંગમાં. એ વખતે સ્ટેશનથી દિલ્હી દરવાજા આવવા માટે ઘોડાગાડી જ, બીજું કોઈ સાધન નહીં. અને એ ચાર આના હોય એ વખતે ચાર્જ એનો, એ ચાર આનામાં અમે આવતા હતા.
પણ બહુ જ આનંદ એમ જેને કહેવાય. અને આ જ એ વખતે આ કિશોરભાઈ, જે બી શાહ, એ બે અને હું અને બીજા ધાનેરાના અમારા વડીલો એ બધા એ બોર્ડિંગમાં હતા. પણ કિશોરભાઈને હું અમે જોડે હતા અગિયારમા ધોરણ સુધી, બારમું હતું જ નહીં એ વખતે.
બારમું ધોરણ ત્યારે તો મેટ્રિક ભણ્યા, મેટ્રિક હતું, બરાબર.
હા, અગિયારમા ધોરણ ત્યાં ભણવામાં તેજસ્વી.
ભણવામાં તેજસ્વી
એટલે તેજસ્વી કેમ કે ભાઈ આપણે ફેલ થઈશું તો બોર્ડિંગમાં રહેવા નહીં મળે, ઘેરે મોટા ભાઈ આપણને ધમકાવશે, મારશે અને આપણું કંઈ પછી આપણું મારું ઉપરાણું કોણ લે એ વખતે. એટલે ભણવું જ રહ્યું અને એ માનસિકતા એવી. અને બધું બરાબર વાંચીએ અને વાંચીને જે સવાલો હોય એના જવાબ મૂળ તો પુસ્તકમાંથી જ આવે છે, કંઈ બહારનો ગમે ત્યારે. અત્યારે સીએની વાત કરો તોય તમારું મન હોય તો બધી ગમે તે પરીક્ષા, આઈએએસની પરીક્ષા આપવી હોય તો પણ પાસ થવાય જ, તો થવાય જ, એમાં કોઈ બે મત નથી.
થવાય જ.
વચ્ચે એક વિડીયો આવેલો કે બહારથી જંગલમાંથી લાકડા વીણીને લાવતી એની બેન ઘેરે અને ચૂલો સળગાવ્યા અને ઘેર ગેસ નથી, યુપીના કોઈ હતા, અને એ છોકરો આઈપીએસમાં આવ્યો પાસ. આ તો ટીવીમાં જોયેલો દાખલો, એનું કોઈ નિસ્બત અત્યારે નથી. પણ એટલે ભણવું જ રહ્યું અને પાસ થતા ગયા.
પણ સીએ નો વિચાર ક્યારે આવ્યો?
પછી પાસ થયા અને લગ્ન અંગે આવ્યું તો એક આવ્યા ગ્રહસ્થ, જેને આપણે સંબંધી કે ગમે તે, કે મારી દીકરીનું સગપણ કરવું છે. એટલે એટલે ખબર પડી બીજાને કે ભાઈ આ મનસુખભાઈનું હવે સગપણ અહીંયા થાય છે. તો એ બાપા આવ્યા પછી આ મારી દીકરીનું સગપણ આપણે આજે જ મારે કરવું છે. અને મોટા ભાઈને વાત કરીને પછી એ જ વખતે સગપણ કર્યું, પેલાનું એ રીતે બાજુ.
પણ આ નવાઈ ભરેલી વાત છે મનસુખભાઈ, કારણ કે અત્યારનો જમાનો અને રિવાજ એવો છે કે છોક યુવાનો એવું કહે છે કે જ્યાં સુધી અમે પૂરેપૂરું ભણી ના લઈએ, કમાતા ન થઈએ ત્યાં સુધી અમારે તો તમારું તો હા
હા, અને જોઈને જોવું પડે, હરવું ફરવું પડે અને પછી સગપણ થાય.
તો તમારે તો હજી તમારું સીએનું ભણવાનું
નહીં નહીં, સીએ નહીં, મેટ્રિક થયા, એમ મેટ્રિક સુધી આવ્યા.
અને
અને અને પૂછવાનું નહીં તને ગમે છે કે નહીં, પૂછવાનું જ નહીં, બતાવવાની તો વાત જ નહીં, પૂછવાનું પણ નહીં. અને બાએ કીધું કે ભાઈ કાંતિને મારા મોટા ભાઈને પૂછો, ને મોટા ભાઈએ આ પાડી કે ભાઈ હવે આ ઉંમર થઈ, અગિયારમું પાસ થયું એટલે સગપણ કરી દો.
અને તમે જુઓ કે મેદાણી પરિવારને એક, ઘણીવાર તમે પણ શબ્દ વાપરો છો જબરજસ્ત, કુળવધુ, એટલે મેદાણી પરિવારને મંજુલાબેનના સ્વરૂપમાં એક કુળવધુ મળ્યા મળ્યા.
કુળ વધુ, હા કુળ વધુ એ દિવસે મળ્યા.
હા હા.
અને પછી સીએ પછી થયા તમે?
પછી બારમા ધોરણથી કોલેજમાં દાખલ થયો હું, એચએલ કોલેજમાં, કોલેજનું પહેલું વર્ષ. એ વખતે વી એ શાહ કરીને મારા ફ્રેન્ડ, એટલે એક પાટલી ઉપર બેસનારા બધા, આર એસ પટ આર એસ શાહ છે, આર એસ પટેલ સીએ પછી આવ્યા એ, એવા અશ્વિન એક છે. એવી રીતે સીએમાં બધા બીકોમમાં ફ્રેન્ડ થયા અને પછી બીકોમ પાસ થઈ ગયા પહેલી ટ્રાયલ. એમાં એમને આશ્ચર્ય થયું, બીકોમ નોર્મલી થર્ડ ક્લાસ એટલે પાસ ક્લાસમાં જોવાનું હોય રિઝલ્ટ, છાપામાં રિઝલ્ટ આવે કે ભાઈ એ તો છાપામાં જોયું થર્ડ ક્લાસમાં, પાસ ક્લાસમાં તો આપણો નંબર નહીં. એટલે ધ્રાસકો પડ્યો. મેં કીધું શું થયું? એટલે મારા મોટા ભાઈ કહે પણ સેકન્ડ ક્લાસ જોતો ખરા તું? એટલે સેકન્ડ ક્લાસ જોયું તો એમાં નંબર આપણો, એટલે પાસ થઈ ગયા પહેલાં ટ્રાયલે. બીકોમ એ વખતે અઘરું હતું અને મહેનતવાળું કામ હતું. બીકોમ થઈ ગયા. એ મને કીધું કે એવું ભણો કે આપણે કમાણી કંઈ થાય. એટલે આમ બીજો વિચાર કર્યો, બીકોમ થયો એટલે કે ભાઈ હવે સીએ થાવ તો સારું. સીએ માટે આર્ટિકલશીપ જોઈન્ટ કર્યા તો નવ હજાર રૂપિયા ફી હતી ઇન્સ્ટિટ્યૂટમાં રજિસ્ટ્રેશન માટેની. આપણી પાસે કોઈ એવા નવ હજાર એવું કંઈ, કારણ કે વાર્ષિક ઘર ખર્ચ જ પાંચ હજાર હોય, આ રસોડાનો ખર્ચો, અને એ બચત થતી નહોતી મેન્યુફેક્ચરિંગ એક્સરસાઇઝ નોટબુક મેન્યુફેક્ચરિંગમાંથી.
બરાબર છે.
એટલે આપણે તો કમાવું જ રહ્યું. પેલા બેનને એક એના દીકરીને ભણાવવાની હતી, તો એ ભણાવવાની ટ્યુશન લીધું. એ રહે, હું રહું ધના સુતારની પોળમાં, ટ્યુશન કરવા જવાનું દુધેશ્વર, દુધેશ્વર અને દુધેશ્વર કેવી રીતે જવું, એટલે સાયકલ લઈને જવું પડે.
એ સાયકલ લઈને
એટલે સાયકલ હતી નહીં ઘરની, ઘરની કોઈ વાહન નહીં, કશું કંઈ, એટલે ભાડાની અમે સાયકલ લઈએ અને ભાડાની સાયકલ લઈને ત્યાં જઈએ અને એને ભણાવવું. એને આ ચોપડીમાં લખેલું છે બુકમાં આપે કે મહિનાના અંતે પગાર લેવાનો હોય તો સો રૂપિયા એ વખતે નક્કી કરેલો. બહુ સારું કુટુંબ, જૈન કુટુંબ હતું. પણ મહિનો પૂરો થયો તો મેં કીધું પગાર પેલો, એ મનસુખભાઈ એવું ના હોય કે પગાર એવો મહિનાને એવું નહીં ગણવાનું, એને આવડી જાય, એને એને ઘડિયા આવડી જાય પછી તમારો પગાર, એમાં કોઈ પગાર નહીં આપવાનો એવું નહીં, અને મોડો આપવાનો એવું પણ નહીં, એને ઘડિયા આવડી જાય એટલે પગાર તમારો પાક્કો.
પછી પાકો બોલો.
તો મેં કીધું હા તો. અને આવા બધા પ્રસંગો બને એટલે પછી તો છૂટકો જ નહીં, એને ઘડિયા મોઢે કરાવવા જ પડે અને ધમકાવી એ છોકરીને, આમ શીખવું જ પડશે, કેમ ના આવડે, મોઢે બોલાવવું આમ.
કેમ ના?
અને છ દિવસમાં ઘડિયા આવડી ગયા, જે પેલું એક મહિનામાં ના આવડ્યા.
અને અઠવાડિયા પછી મને પગાર આપ્યો. અને પણ આવી લોકોની માનસિકતા હતી, શિક્ષકો એવા હતા.
બરાબર. સીએ કયા વર્ષમાં થયા?
અને સીએ સીએ થતાં પહેલાં વિટંબણા એવી આવી કે ભાઈ પેલું સગપણ થઈ ગયેલું હતું અને લગ્ન બાકી હતું, એટલે કે ભાઈ અમારે હવે સગપણ કરી નાખો, આ તો બીકોમ થયા, સીએ થાય, કાલે કે એમબીએ થાય ને શું થાય, અને અમારી છોકરી તો પછી જલ્દી લગ્ન કરી લો, કારણ કે એ તો કે ભાઈ અમારે સાતમા સુધી અમે ભણાવીશું.
હમ
એટલે ચોથું પાંચમું માંડ માંડ આવ્યા. પછી બધું ઘરકામ તો કોણ કરે, એ તો બધા ઘરના જ દીકરીને બધા હોય એ કરે.
હમ
અને એમ કરતાં કરતાં સ્કૂલવાળાએ નામ કાઢી નાખ્યું, ભાઈ તમારી રજા બહુ પડે છે, એટલે તમે એને વધારે રજાના હિસાબે નામ કાઢી નાખ્યું. એવી ખબર એમનું જ્યારે વીમો લેવાનો હતો ત્યારે વીમાનું કીધું બર્થ સર્ટિફિકેટ નથી, એજન્ટને મેં એવું કહ્યું તો કે કંઈ ક્યાં ભણતા હતા? મેં કીધું આ સરસપુર સ્કૂલમાં ભણતા હતા. તો ત્યાં આવ્યું કે ભાઈ છૂટા થવાનું કારણ તો કે વારંવાર ગેરહાજર રહેવાથી. અને
એટલે મનસુખભાઈ, એ અરસામાં કન્યા કેળવણીના સંદર્ભના ના રિવાજો અથવા તો માન્યતાઓ પણ જરા જુદા પ્રકારના હતા.
ના કેળવણી એને એવી એવી માનસિકતા કે સભાનતા નહીં, સભાનતા નહીં.
મને લાગે છે કે કેળવણી હતી, કેળવણી હતી કદાચ, હું જરા એમ પણ કહું કે કેળવણી હતી, ભલે શિક્ષણ કદાચ બહેનોમાં ઓછું હતું, પણ જે સંયુક્ત પરિવાર હતો અને જે પરંપરાઓ માટેની જે એક સરસ આખી આખું વાતાવરણ એટલું સરસ હતું કે કે આપણી દીકરીઓ કેળવાયેલી હતી.
હમ હમ વાતાવરણ સરસ હતું, એ કેળવાયેલી હતી, ભણેલી કરતાં ડિગ્રી નહીં, હા કેળવાયેલી હતી.
ભણેલી ભલે નહીં હોય પણ કેળવાયેલી તો હતી.
એ સંયુક્ત કુટુંબ જ પોતાના,
હા, એટલે સંયુક્ત કુટુંબ પોતે જ એક મોટી નિશાળ અને યુનિવર્સિટી હતું.
હા હા એ જ નિશાળ હતી, એ જ નિશાળ.
એમાં જ આપણી દીકરીઓ કેવી સરસ તૈયાર થતી હતી. મનસુખભાઈ, તમારી સાથે વાતો કરવાની ખૂબ મજા આવી રહી છે. તો આ હતો કેળવણીકાર, સમાજ સેવક શ્રેષ્ઠી શ્રી મનસુખભાઈ મેદાણી સાથેના સંવાદનો પહેલો મણકો. આ યાત્રા આ રીતે જ આગળ ચાલતી રહેશે.